રાજ્યનો યુવાન જ્યારે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે ત્યારે કેટલો પરિશ્રમ કરે છે, કેટલો શ્રમ કરે છે, કેટલી બધી જીવન ઉર્જા લગાવે છે, એનો હું સાક્ષી છું. કેમ કે ક્યારેક હું પણ 20 વર્ષનો હતો અને મેં પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી છે. અને જે સ્ક્રુટિનીમાંથી પસાર થવું પડે છે, જે તૈયારીઓમાંથી પસાર થવું પડે છે, જે ગળાકાપ પ્રતિસ્પર્ધામાંથી પસાર થવું પડે છે, અને આના માટે ખૂબ જ દિન રાત લગાવવા પડે છે, ખૂબ અભ્યાસ કરવો પડે છે. આખી નાખી જીવન ઉર્જા જ્યારે ઝોંકી દઈએ ને ત્યારે સફળતા મળતી હોય છે. વર્તમાનમાં પોલીસની જે ભરતી અત્યારે ગુજરાતમાં ચાલી રહી છે, ફિઝિકલ એક્ઝામ ચાલી રહી છે, એમાં પણ ઘણા મારા મિત્રો છે, સંબંધીઓ છે, જે દોડ માટે રોજ સવાર સાંજ દોડે. અને મને ખબર છે એ સંઘર્ષ, ફેફસાઓ ના પાડી દે, મન ના પાડી દે, મન થાકી જાય, છતાં પણ રોજગાર માટે, નોકરી મેળવવા માટે થઈ અને રાજ્યનો યુવાન જે પરિશ્રમ કરે છે એનો હું સાક્ષી છું. મન શરીર બંને ના પાડતું હોય છતાં એ દોડે, રોજ દોડે, રોજ પ્રયાસ કરે. પરંતુ જ્યારે ભરતી કૌભાંડની વાત આવે ત્યારે આ પરિશ્રમ કરનારા યુવાનોનું હૃદય તૂટી જાય છે, એમનું મન તૂટી જાય છે, એમની જીવન ઉર્જા વિક્ષિપ્ત થઈ જાય છે. રાજ્યના જાંબાઝ નીડર યુવાન યુવરાજસિંહ જાડેજા ભરતી કૌભાંડ નો દાવો કરી રહ્યા છે. એને હું કથિત કહીશ, કેમ કે હજુ તપાસ થાય, પુરવાર થાય ત્યાં સુધી આપણે એને કથિત જ બોલવું પડે. પરંતુ જો આ સાચું હોય તો આ ખૂબ જ ઉત્સાહને મારનારા સમાચાર છે, રાજ્યના યુવાનની જીવન ઉર્જાને ખતમ કરનારા સમાચાર છે. ધરમપુરની કોઈ કોલેજના સિનિયર ક્લાર્કની ભરતી હતી અને 63 લોકોએ પાર્ટિસિપેશન કર્યું હતું, 32 લોકોએ પરીક્ષા આપી. એમાં ભાજપના કોઈ નેતા, કથિત નેતા ના દીકરા jaydeepsinhrajendrasinhparmar દ્વારા એ પરીક્ષા આપવામાં આવી અને એ આખો નાખો વિવાદ મુદ્દે એ લાઈવ કરી રહ્યા છે. ઘણી બધી ગુજરાતની ન્યૂઝ ચેનલ એને બતાવી રહી છે. પરંતુ જ્યાં સુધી આરોપો પુરવાર ન થાય ત્યાં સુધી આપણે આને કથિત જ કહેવું રહ્યું. પરંતુ જો આ સાચું હોય તો નિશ્ચિત ખૂબ જ માઠા સમાચાર છે. કેમ કે આ રાજ્યનો યુવાન જ્યારે પ્રયાસ કરે છે, આ રાજ્યનો યુવાન જ્યારે પોતાની જીવન ઉર્જા ઝોંકી દે છે, જે મહેનત કરે છે, એનો હું સાક્ષી છું. ત્યારબાદ આ પ્રકારના કૌભાંડો, પેપર ફૂટી જવા, બધું જ્યારે સામે આવે છે ને ત્યારે એના માટે, કેમ કે એના માટે 20 વર્ષના, 25 વર્ષના યુવાન ઉપર કેટલું બધું પ્રેશર હોય છે મિત્રો. સમાજનું પ્રેશર, સંબંધીઓનું પ્રેશર, બધાનું પ્રેશર, અને આ પ્રેશરને સહન કરવું અને એ ગળાકાપ સ્પર્ધા વચ્ચે તૈયારી કરવી. આર્થિક વિષમતાઓ હોય છે. ઘણા બધા મારા ગામના યુવાનો છે જે હમણાં એમની પરીક્ષા હતી, મજૂરિયાત વર્ગમાંથી આવે છે, ખૂબ જ વંચિત પરિવારોમાંથી આવે છે, સમાજમાંથી. તો ક્યાંક પરીક્ષા દેવા માટે 1000-2000 રૂપિયા પણ એમને વ્યાજમાં લેવા પડે છે અને ત્યારબાદ એ મજૂરી કરી અને પૈસા ચૂકવે છે, વ્યાજ ચૂકવે છે, કોઈકની સામે હાથ લાંબો કરવો પડે છે. આવી આર્થિક વિષમતાઓ વચ્ચે, દારૂણ ગરીબી વચ્ચે જ્યારે આ રાજ્યનો યુવાન પ્રયાસ કરે છે અને ત્યારબાદ જો આ પ્રકારની ઘટનાઓ બને તો એ સ્વીકાર્ય નથી, એ બિલકુલ ઉત્સાહને તોડનારી છે. આપણે આશા રાખીએ કે આ સત્ય ના હોય, પરંતુ જે રીતે યુવરાજસિંહ દાવો કરી રહ્યા છે, જોઈએ શું બહાર આવે છે. એમના દ્વારા આરોપ પ્રૂફ સાથે કરવામાં આવ્યા છે અને સરકારને એસઆઈટીની રચનાની માંગ કરવામાં આવી છે. જોઈએ છીએ તપાસના અંતે શું આવે છે. આ માત્ર રાજનીતિથી પ્રેરિત કોઈ આક્ષેપો છે કે ખરેખર કશું થયું છે અથવા તો શું છે, એ તો તપાસના અંતે જ બહાર આવશે. પરંતુ ચિંતાનો વિષય છે, કેમ કે હું અત્યારે રોજ જોઉં છું જે રીતે યુવાનો અર્લી મોર્નિંગ, જ્યારે હું મોર્નિંગ વોક માટે જાઉં છું ત્યારે રોડ ઉપર દોડતા હોય છે. એમની મુશ્કેલીઓ, એ જે 5 મિનિટ કે જે સમય હોય છે દોડવાનો, એના માટે એ લોકો જે એફર્ટ લગાવે છે, જે જીવન ઉર્જા લગાવે છે, એમાં આ પ્રકારની વાતો ખરેખર ખૂબ જ ચિંતાજનક છે, ખૂબ જ દુઃખ જન્માવનારી છે. કેમ કે બેરોજગારી વધી રહી છે અને આ રાજ્યના યુવા ઉપર જે મેં કહ્યું ને કે સામાજિક સંબંધીઓનું, માનસિક, આર્થિક તમામ પ્રકારનું એક પ્રેશર હોય છે કે ભાઈ જલ્દી જલ્દી નોકરીએ લાગો, જલ્દી જલ્દી, એક લગ્નથી લઈ વેવિશાળ સુધી બધે જ નોકરી હોય તો જ જીવન અત્યારે પટરી ઉપર આવે છે. લગ્નથી લઈ સગાઈ બધું જ નોકરી ઉપર નિર્ભર છે. સમાજમાં સન્માન સાથે જીવવું પણ નોકરીને આધીન છે, નોકરી ઉપર નિર્ભર છે. ત્યારે આ પ્રકારના સમાચાર જે તૈયારી કરતા હોય, જે લોકો આ રેસમાં નથી એના માટે આ સમાચાર એટલા બધા મહત્વપૂર્ણ નથી, પરંતુ જે પોતાની બધીને બધી જીવન ઉર્જા લગાવી રહ્યા છે એ લોકો માટે ખરેખર આ એક વશમાં ઘા સમાન છે. તો આપણે આશા રાખીએ કે સરકાર એક્શન લે, સરકાર પગલાં લે, આવી વાતો ઉજાગર થવી જોઈએ અને ગેરરીતિ બિલકુલ બંધ થવી જોઈએ. કેમ કે જ્યારે આ પ્રકારની ગેરરીતિઓ વારંવાર પેપર ફૂટી જવા, આવો ઘટનાક્રમ સર્જાયા કરે તો માનસિક રીતે મનોબળ ઉપર મિત્રો ખૂબ જ મોટી અસર થતી હોય છે. યુવાનોને પછી તૈયારી કરવાનું મન નથી થતું, એ હારી જાય છે, થાકી જાય છે, એનું માનસિક દબાણ, એનો અવસાદ, એનો તણાવ, એનું ડિપ્રેશન હું અનુભવી શકું છું. તો મને એ યુવાનની ચિંતા છે, એના હેપીનેસ ઇન્ડેક્સની ચિંતા છે, એના માનસિક સ્વાસ્થ્યની ચિંતા છે. એ ડિપ્રેશનમાં ના આવે, એ તણાવમાં ના આવે, એટલા માટે ગેરરીતિઓ અટકવી ખૂબ જ જરૂરી છે. ધન્યવાદ.